AlCl3 એટલે એલ્યુમિનિયમ ક્લોરાઇડ. બટ how, કેવી રીતે સર? કેમ એને AlCl આપણે નથી બોલી શકતા? જો સોડિયમ ક્લોરાઇડને NaCl લખીએ છીએ તો એલ્યુમિનિયમ ક્લોરાઇડને AlCl કેમ નહીં સર? તો તેની પાછળનો રીઝન છે કે એલ્યુમિનિયમની સંયોજકતા +3 હોય છે અને ક્લોરિનની સંયોજકતા -1 હોય છે. જ્યારે પણ એલ્યુમિનિયમ અને ક્લોરિનનું સંયોજન રચાય છે ત્યારે બંનેની સંયોજકતાની એકબીજા સાથે આપલે થાય છે. તેથી ક્લોરિનની સંયોજકતા એ એલ્યુમિનિયમ પાસે હોય છે અને એલ્યુમિનિયમની સંયોજકતા ક્લોરિન પાસે હોય છે. તેથી Al1Cl3, અહીં આપણે 1 નહીં લખીએ તો પણ ચાલી જાય છે. તેથી સૂત્ર બને છે AlCl3. Thank you.